તો દિવાળી સમયે વધેલા બેથી ત્રણ કિલો જેવા વજનને એક વીકની અંદર ઘટાડવા માટે આજે હું તમારી જોડે નવી નવી રેસીપી શેર કરીશ, જે ટ્રાય અને ટેસ્ટેડ છે, જેનાથી તમને પણ શ્યોરલી રિઝલ્ટ મળશે. તેના માટે આ રીતે મેં એક કાચનો ગ્લાસ લીધેલો છે. હવે આપણે ગ્લાસમાં એક ચમચી જેટલા ચિયા સીડ્સ એડ કરીશું, જે વજન ઘટાડવામાં ખૂબ જ હેલ્પ કરે છે. આ રીતે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને રાત્રે ઢાંકી અને ઓવરનાઇટ માટે પલળવા માટે મૂકીશું. ચિયા સીડ્સમાં ભરપૂર માત્રામાં ઓમેગા થ્રી અને ફાઇબર આવેલું હોય છે, જે પેટને ઘણા લાંબા સમય સુધી ફૂલ રાખે છે, એટલે ભૂખ પણ નથી લાગતી અને વજન પણ જલ્દીથી ઘટે છે. તો આખી રાત પલાળ્યા પછી તમે જોઈ શકો છો, સવારે ચિયા સીડ્સ કંઈ આ રીતેના થઈ જશે. જો તમારી પાસે સમય ના હોય અથવા તો રાત્રે ભૂલી ગયા હોય તો સવારે તમે ગરમ પાણીમાં પંદરથી વીસ મિનિટ સુધી પલાળશો ને તો પણ આ રીતે ચિયા સીડ્સ એકદમ સરસ રીતે પલળી જાય છે. તો આ ચિયા સીડ્સને રોજે રાત્રે પલાળી અને સવારે એક ગ્લાસ લેવાથી વજનમાં ખૂબ જ જલ્દીથી ફરક દેખાવા લાગશે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બીજી રેસીપી જોઈએ કે સવારે તો ચિયા સીડ્સ પી લીધા પછી બપોર સુધી તમને નાસ્તો ના કરો ને તો પણ ભૂખ નહીં લાગે. અને બપોરે જમવામાં જો તમારે વેઇટ લોસ જ કરવો હોય ને તો રવા અથવા તો ચણાના લોટમાંથી બનાવેલું તમે કંઈ પણ બનાવીને ખાશો ને તો વજન ઉતારવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. અને જો તમે આ રીતે હલકું ફુલકું ખાધું હશે ને તો તમારા એનર્જી લેવલ ખૂબ જ લો હશે, તો ત્યારે તમે આ ડ્રિંક બનાવીને પી શકો છો. જેમાં મેં અહીંયા એક નાનું કોફીનું પેકેટ અને માપીએ તો એક ચમચી જેટલી કોફી એડ કરી છે અને ઉપરથી એક ગ્લાસ જેટલું મેં જે નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું પાણી હોય તે એડ કર્યું છે. આ ડ્રિંક પીવાથી ઇન્સ્ટન્ટલી તમારી એનર્જીને એક બૂસ્ટ મળી જાય છે. આ રીતે કોફી પીવાથી તમને થોડી કડવી લાગશે. અગર જો તમે આ રીતે ના પી શકતા હોય તો તમે થોડું મધ પણ એડ કરી શકો છો. આ ડ્રિંક બનાવી અને તમે સાંજના સમયે પીશો ને તો તમારી જે ચાય છે તે પણ સ્કીપ થઈ જશે અને તમારું એનર્જી લેવલ પણ બિલકુલ વધી જશે. તો આ ડ્રિંકને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે આજનું આપણે લાસ્ટ ડ્રિંક બનાવીશું. તેના માટે પણ ફરી વખત આપણે એક ગ્લાસ જેટલું પાણી લઈશું. આ ડ્રિંક રાત્રે આપણે સૂતા પહેલાં પીવાનું છે. તો આ રીતે કોઈ પણ એક વાસણ લઈ અને તેમાં પાણી એડ કરીએ અને તેની સાથે જ એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. જીરું વજન ઘટાડવા માટે સૌથી વધારે હેલ્પફુલ રહે છે. તો હવે ગેસની સ્લો ફ્લેમ પર આપણે જીરુંને એકદમ સરસ રીતે ગરમ કરી દઈશું. આ રીતે કલર ચેન્જ થઈ જાય અને એક વખત ઉફાણો આવી જાય ત્યાં સુધી ગરમ કરવાનું છે. ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ.
અને પાણી પી શકાય એટલું ગરમ રહે ને ત્યારે આપણે તેને ગ્લાસમાં ગાળી અને પીવાનું છે. રાત્રે સૂતા પહેલાં જો તમે આ જીરા વોટર પીશો, એટલે કે જીરુંવાળું પાણી પીશો ને, તો નીંદર પણ ખૂબ જ સરસ આવી જશે અને વજન ઘટાડવામાં પણ ખૂબ જ સારી એવી હેલ્પ કરશે. તો આજે મેં આજે ત્રણ ડ્રિંક બતાવ્યા છે ને, તો તે વજન ઘટાડવામાં સૌથી વધારે હેલ્પફુલ અને ઉપયોગી છે. જો તમે ત્રણેય પી શકો તો સવારે ઉઠીને, સાંજના સમયે અને રાત્રે ત્રણેય પી શકો છો. અને જો તમે કોઈ પણ એક અથવા તો બે ડ્રિંક પણ ફોલો કરી શકો ને, તો પણ તેનાથી પણ ખૂબ જ સારા એવા રિઝલ્ટ મળશે. તો જો તમે વજન ઘટાડવા માંગતા હોય તો આ વિડીયો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.